કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાનું કેપ્સિકમ અને કાંદાનું શાક બનાવવાના છીએ. તો એક મોટું કેપ્સિકમ લીધું હતું, તેને આપણે ઊભી સ્લાઇસમાં કટકા કરી દેવાના છે. ત્યારબાદ આપણે એક સરસ કાંદો લીધો હતો. તમે ક્વોન્ટિટી તમારા ઘરમાં જેટલા સભ્ય હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. મેં અહીંયા એક કેપ્સિકમ ને એક કાંદો લીધો હતો. તમે બે કે ત્રણ કેપ્સિકમને કાંદા પણ લઈ શકો છો. તેના પણ આવી રીતે ઊભા પીસ કરી લેવાના છે. પછી આપણે લસણ લેવાનું છે. લસણના પણ આવી રીતે ઊભા પીસ કરી લેવાનું છે. એટલે કે કાંદા, કેપ્સિકમ ને લસણના ઊભા પીસ કરી નાખ્યા છે. ટામેટું એ ઓપ્શનમાં છે, તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે જે પણ કાંદા કેપ્સિકમના ઊભા પીસ કર્યા હતા તેને આવી રીતે છૂટા પાડી દેવાના છે. ત્યારબાદ આપણે સિંગદાણાનો પણ આવી રીતે ભૂકો કરી દેવાનો છે. હવે એક પેનમાં તેલ આપણે ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું તતડવા નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે લસણના કટકા નાખવાના છે. લસણ સંતળાઈ જાય પછી લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. તમે આમાં આદું પણ નાખી શકો છો. પછી હિંગ અને સાધારણ હળદર પણ નાખવાની છે. બધું લસણ વ્યવસ્થિત રીતે સંતળાઈ ગયેલું છે. ત્યાર પછી આપણે જે સિંગદાણાનો ભૂકો કર્યો હતો તે અંદર એડ કરવાનો છે આવી રીતે એક બાજુ. અને હવે આપણે જે કાંદા કેપ્સિકમની ઊભી સ્લાઇસ પાડી હતી એમાં મીઠું, હળદર, મરચું અને ધાણા જીરું તમે ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. અને બધાને આવી રીતે હાથ અથવા તો કે ચમચીની મદદથી તમે એક મિક્સ કરી દેવાનું છે. હવે આપણે દહીં લેવાનું છે, ઘરનું જ દહીં લેવાનું છે, એને સ્મૂથલી બનાવી દેવાનું છે. અને જે આપણે બટ સિંગદાણાનો જે વઘાર કર્યો હતો એ પેનમાં આપણે આ દહીં નાખી દેવાનું છે અને પછી એને હલાવતા રહેવાનું છે, કારણ કે દહીં ફાટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે જે મસાલાવાળા કાંદા કેપ્સિકમ કર્યા હતા તે આની અંદર એડ કરી દેવાના છે. આ એક નવું જ શાક છે અને જો ઘરમાં કંઈ બી શાકભાજી ન હોય તો તમે આ શાકભાજી બનાવી શકો છો. તે રોટલી જોડે તો ખૂબ જ સરસ લાગે છે. થોડી વાર માટે આપણે એને થવા દેવાનું છે. આ શાક અધકચરું લાગશે, કારણ કે કાંદા કાંદા અને કેપ્સિકમને અધકચરા રાખવાના છે. તેલ છૂટી ગયું છે, તો સરસ મજાનું એક નવી વેરાયટી તૈયાર.